પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. કામના આરોપી સુનિલ ઉર્ફે જમરૂ પૂનમભાઈ રાઠોડ, રહેઠાણ બ્લોક નંબર 14, મકાન નંબર 16, મહાકાળી વુડાના મકાન, સયાજી ટાઉનશીપ રોડ, વડોદરા શહેરના પોતાના કબજામાં વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા સારું દેશી દારૂ લીટર 60, કિંમત રૂપિયા 12,000, સુઝુકી કંપની બર્ગમેન વાહન નંબર GJ 06 QN 0213, કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ કિંમત રૂપિયા 1,12,000 મતાની સાથે મળી આવી પકડાઈ ગયેલ હોય અને સદરી ઇસમને માલ ભરી આપનાર ઇસમ નામે ગોવિંદ ભરવાડ, રહેઠાણ કમલા નગર, આજવા રોડ, વડોદરા શહેરનાઓને એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ કામના આરોપી સુનિલ ઉર્ફે જમરૂ પૂનાભાઈ ડાયાભાઈ મારવાડી, રહેઠાણ બ્લોક નંબર 14, મકાન નંબર 16, મહાકાળી ઉડાના મકાનમાં, સયાજી ટાઉનશીપ રોડ, વડોદરા શહેર અને અજાણ્યા એક ઇસમનાઓએ પોતાના કબજાની કાળા કલરની લાલ પટ્ટાવાળી પલ્સર મોટરસાયકલમાં દેશી દારૂ આશરે લીટર 70, કિંમત રૂપિયા 14,000 નાઓ વગર પાસ પરમિટે રાખી પોલીસને પાછળ આવતા જોઈ મકાળી વુડામાં આવેલ આંગણવાડીની પાછળની દિવાલ પાસે દેશી દારૂના કોથળાઓ નાખી નાસી જઈ ગુનો કરેલ હોય, જે બાબતે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામના તહોદારણ બાઈએ વગર પાસ પરમિટે દેશી દારૂ લીટર 70, કિંમત રૂપિયા 1400 સાથે મળી આવેલ હોય. દારૂનો જથ્થો પૂરો પાડનાર ગોવિંદ ભરવાડ, રહેઠાણ ખોડિયાર નગર, વડોદરા નાઓ હાજર નહીં મળી આવી એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ બાબત આરોપીમાં ગોવિંદભાઈ સાજનભાઈ ભરવાડ, રહેઠાણ ભરવાડવાસ, કૃષ્ણનગર, પૂનમનગરની સામે, આજવા રોડ, વડોદરા શહેર તથા અન્ય ગુનેગારમાં કિશન બબલુ કુમાર શાહ, ઉડાના મકાનમાં, જાંબુઆ ગામ, મકરપુરા. આ કામના આરોપી બે અજાણ્યા ઈસમો ટાટા ટ્રક રજિસ્ટર્ડ નંબર PB 65 AT 4367માં ગેરકાયદેસર વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરતા Royal Challenge Fine Reserve Whisky તથા All Seasons Golden Collection Reserve Whisky તથા McDowell's Number 1 Deluxe Whisky Original પેટી નંગ 202, નાની મોટી બોટલ નંગ 4296, કિંમત રૂપિયા 1,13,65,576નો પ્રોહિબિશન જથ્થો તથા ટ્રક અને સ્પ્લેન્ડર મોટરસાયકલ વાહન નંગ 2, કિંમત રૂપિયા 4,50,000 મળી કુલ રૂપિયા 18,15,576નો મુદ્દામાલ મૂકી નાસી જનાર બે ઇસમો અને ઇંગ્લિશ દારૂનો જથ્થો મોકલનાર તથા ઇંગ્લિશ જથ્થો મગાવનાર નાઓને ગુનો કરેલ હોય. આ બાબતે
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.